રાજકોટમાં વિશ્વની પહેલી જળ કથા થાય છે, એટલે કે પાણીની કથા. એના વિશે હું તમને થોડીક ઇન્ટરેસ્ટિંગ માહિતી આપીશ, એટલે તમે વચ્ચે વચ્ચે ઠેઠ સુધી જોજો. આમ જોવા જાય ને તો અત્યાર સુધીમાં પાણીને લીધે ઘણી કથાઓ થઈ છે, પણ પાણી માટેની કથા પહેલી થઈ છે. અને એના માટે છે ને રાજકોટમાં અત્યારે રેસકોર્સના મેદાનમાં આ કાર્યાલય ધમધમે છે, એની પૂરજોશમાં તૈયારી હાલે છે. અમે ચાર ભાઈઓ તો આવી ગયા છીએ, બરાબર? અને આયોજન કરે છે દિલીપભાઈ, બાકી બધા છે ને અહીંયા છે. એટલે તમારે જેને જેને કોઈને સેવાની ઈચ્છા હોય એ બધા અહીંયા રેસકોર્સ કાર્યાલય આવી જાજો રોજે રોજની તૈયારી કરવા માટે. વિશ્વની પહેલી જળકથા અને એ જળકથાનું આયોજન કુમાર વિશ્વાસ, આયોજન છે એ દિલીપભાઈએ કર્યું, ગીરગંગા પરિવાર. કુમાર વિશ્વાસ છે એને બધા જાણતા જ હશે, એ છે ને એ વક્તા છે. અને એની તૈયારી રૂપે અત્યારે ગામે ગામ કળશ ફેરવવામાં આવે છે. જુઓ તમે આ કળશ, બરાબર? આપણે આ છે ને દિલીપભાઈએ સરસ એક વિચાર છે દિલીપભાઈનો કે આપણે ગંગાજી કે જમનાજીનું પાણી લઈ આવ્યા હોય લોટીમાં, એના સામૈયા કરી, એટલે એક બે નદીના જ પાણી આપણી પાસે હોય. દિલીપભાઈએ 111 નદીના પાણી ભેગા કર્યા છે. જો આ લિસ્ટ છે, તમારે વાંચવું હોય ને તો નિરાંતે પોઝ કરીને વાંચી લેજો. 111 નદીના પાણી આખા ભારતમાંથી ભેગા કર્યા. આ કળશનું અત્યારે ગામે ગામ સામૈયા થાય છે. અત્યારે 1000 કળશ ફરે છે ને બીજા 500 છે ને એ તૈયારીમાં છે. 1500 કળશનું ગામે ગામ ફરે છે, સામૈયા થાય છે, એનું પૂજન થાય છે. એ બધાય કળશ અહીંયા જળકથામાં ભેગા થશે અને 111 પવિત્ર નદીનું પાણી બધું ભેગું થશે અને કથામાં એની પૂજા થશે. એટલે દિલીપભાઈનો આ વિચાર છે એવો છે કે પાણીનું એ પૂજન થવું જોઈએ. અત્યાર સુધી આપણે પાણીને બગાડતા, પણ હવે બગાડવાનું નથી, પાણીનું પૂજન થવું જોઈએ અને એની કિંમત માણસો કરે અને સૌરાષ્ટ્રને, ગુજરાતને પાણીથી ભરપૂર બનાવી દે, આવો એનો આશય છે. તો જે લોકોને સેવા કરવાની ઈચ્છા હોય તે લોકો અહીંયા સેવામાં જોડાઈ જ શકે છે. રેસકોર્સમાં કાર્યાલય છે અને તમે તમારી પોતપોતાની સેવા આપી શકો છો. ચાલો દિલીપભાઈ, ધન્યવાદ.